અમ મન મંદિરે, અમ મન મંદિરે, હે જ્યોતિંદર સત્ય પ્રકાશો, અમ મન મંદિરે, અમ મન મંદિરે, ભાવ ભરી જ્યોતિ પ્રગટાવી, ભાવ ભરી. Welcome દોસ્તો, મારા લાઈવમાં તમારું સ્વાગત છે. સવારના જય શ્રી કૃષ્ણ તમને. દ્વારિકાધીશ તમને બહુ ખુશ રાખે. કમેન્ટ કરતા રહેજો, લાઈક આપતા રહેજો. મારા લાઈવમાં તમારું સ્વાગત કરું છું. દરેક દર્શકોનું હું હાર્દિક સ્વાગત કરું છું. હે જ્યોતિન્દર સત્ય પ્રકાશો, હે જ્યોતિન્દર સત્ય પ્રકાશો, અમ મન મંદિરીએ, અમ મન મંદિરીએ. અમ મન મંદિરીએ, ભાવ ભરિયા દીપ ગલાવી, ભાવ ભરિયા દીપ બલાવી, અમ મન મંદિરીએ, અમ મન મંદિરીએ. ઉડ જા કાલે કાવા તેરે मैं इस खंड पावा, ले जा तू संदेशा मेरा, मैं सदके जावा।
बागों में फिर झूले पड़ गया, पट गया मिठिया अंबिया। ये छोटी सी जिंदगी में रात का लंबिया लंबिया। ओ घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। ओ घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। To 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 to. To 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 to. हो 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 हो। छम छम करता आया मौसम प्यार के गीतों का। ओ छम छम करता आया मौसम प्यार के गीतों का। रस्ते पे अखियाँ रास्ता देखे बिछड़े मीतों का। हो घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। हो घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। हो घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। हो घरे आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी। To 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 to. ओ ला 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 ला। हो छम छम करता आया मौसम प्यार के गीतों का। हो छम छम करता आया मौसम प्यार के गीतों का। रस्ते पे अखियाँ रास्ता देखे बिछड़े मीतों का।
મને રામા તારી ભક્તિ એવી રંગ લાગી રે, મને રામા તારી ભક્તિ એવી રંગ લાગી રે. હે રણુજે, હે રણુજે, હે રણુજે, મનડા મોયા રમા પીર, રણુજે મનડા મોયા, રણુજે મનડા મોયા રમા પીર, રણુજે મનડા મોયા. હે બોલ મારા બાબારી, જય જય બાબારી. હે બોલો બોલો બાબારી, જય જય બાબારી. હે મનુડ, હે મારવાડમાં મનડા મોયા રમા પીર, મારવાડમાં મનડા મોયા. મારવાડમાં મનડા મોયા રમા પીર, મારવાડમાં મનડા મોયા, મારવાડમાં મનડા મોયા રમા પીર, મારવાડમાં મનડા મોયા. તને જાજી રે ખમા, કહું તને ઘણી રે ખમા, તને જાજી રે ખમા, કહું તને ઘણી રે ખમા, ખમા મારી પવા વાળી માં, હે માં, હે માં, ખમા મારી પદર કાળી માં, હે માં. મારી દોરે હિચકે રે, કે ભદ્રકાળી માવડી, તને જાજી રે ખમા, ઘણી રે ખમા, તને જાજી રે ખમા, કહું તને ઘણી રે ખમા. ખમા મારી પાવા વાળી માં, એ માં, એ માં, ખમા મારી ભદ્રકાળી માં, એ માં, એ મારી દોહે હિત કેસે કે પાવા વાળી માં, એ મારી દોડે હિત કેસે કે ભદ્રકાળી માવડી. ઘોર અંધારી રે રાત લડીમાં નિસર્યા ચાર અસવાર, કી ઘોર અંધારી રે રાત લડીમાં નિસર્યા ચાર અસવાર. પેલા ઘોડાલીએ કોણ ચડ્યો માં, મહાકાળી અસવાર. હે મહાકાળી માવડી રે, તમે વારે ચડ્યા માં વાઘના રે અસવાર. હે મહાકાળી માવડી રે. હેલો દર્શક મિત્રો, લાઈવમાં સ્વાગત છે. અત્યારે સવારના પહોરમાં મારા તમને પ્રણામ. સવારના પહોરમાં તમને પ્રણામ.
અમારે કપૂરભાઈ આવી રહ્યા છે. કપૂરભાઈ આવી રહ્યા છે. કપૂરભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેમ છો?
બસ મજામાં.
એમ? ચા પાણી કર્યું? આમાં આમાં ગોવિંદભાઈ આવી રહ્યા છે. ગોવિંદભાઈ, મજામાં? ચા પાણી કર્યું? જો અમારા ગોવિંદભાઈ છે. ગોવિંદભાઈ, શું કામે જઈ રહ્યા છો? સાર લેવા?
મગફળી.
મગફળી નેદવા?
મગફળી એનો ટોકરા છે.
સરસ સરસ. ગોવિંદભાઈ મગફળી વેણવા જઈ રહ્યા છે. હે ઊંચા ઊંચા રે મારી તારા હે ડુંગરા રે લો, હે આ ડુંગર ઉપર બોલે ઝીણા મોર. ચમ છો? શાંતિ?
હવ.
ઊંચા ઊંચા રે હે મારી તારા હે ડુંગરા રે લો, આ ડુંગર ઉપર બોલે ઝીણા મોર. હે રાસ રમવા આવજો રે લો. બોલો ભાઈ, ચમ છે? ના, જબર કોમ લીધું. વાડ તો કરવી પડે ને તારે, નકર આપણે ગાવડામાં હારા હડચે પડે હડચે. ઊંચા ઊંચા રે. ઝાટકો છોડે રાખશો? આટણો હજી તું રાખે છે? હે મારા મલકમાં આવો તમે એકવાર આવો ને, તમને જલેબી જમાડ. હે એકવાર આવો મારા મલકમાં, હે તમને જલેબી જમાડ.
હે મારા રણુજાના રાજા રામદેવ કે ખબર્યું લેજો રે. હે મારા રણુજાના રામસા પીર ખબર્યું લેજો રે. હે મારા રણુજાના રામદેવ પીર કે ખબર્યું લેજો રે. હે મારા રણુજાના રામસા પીર કે ખબર્યું લેજો રે. હે મારા રણુજાના રામસા પીર કે ખબર્યું લેજો રે. હે તમને ભાવેથી ભજશું રે કે ખબર્યું લેજો રે. હે મારા રણુજાના રામસા પીર કે ખબર્યું લેજો રે. Welcome Bharatbhai, સ્વાગત છે તમારું લાઈવમાં. ભરતભાઈ કેમ છો? લાઈક આપી દેજો. ભરતભાઈ ચાવડા ભરતજી welcome. હા હા, ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ ભરતભાઈ, તમને ફૂલ સપોર્ટ. લાઈક કરી દેજો ભરતભાઈ. તમને હું મેલડીમાના દર્શન કરાવી દઉં. કેમ છો ભરતભાઈ? ચા પાણી કર્યું? લાઈવમાં ભરતભાઈ પધારી ચૂક્યા છે. Thank you, thank you Bharatbhai, તમે લાઈક કરી દીધું છે તે બદલ તમારો આભાર. અને તમને હું મેલડીમાના દર્શન પણ કરાવી દઉં. તમે લાઈવમાં જોડાઈ રહેજો, તમને દર્શન કરાવી દઉં મેલડીમાના, એટલે તમે જોડાઈ રહેજો. અને બીજું કહો ભરતભાઈ, શાંતિ છે ને? હા, બસ હું મજામાં જ છું. હા, જો મેલડીમાં આવી ગયો. જો આ મંદિર, આપણા ભાઈઓ બેઠા છે. બાપુ નમો નારાયણ. ભરતભાઈ કેમ છો? સિદ્ધપુર, સિદ્ધપુર કોણ ગયું? તમે ગયા હો? જય મા. ભરતભાઈ માના દર્શન કરી લેજો, દર્શન કરાવી દઉં તમને.
હે મેલડી રમે, મારી મેલડી રમે, ચાચર ચોકમાં મેલડી રમે. ભરતભાઈ, માના દર્શન કરી લેજો. જય મારી મેલડી, હે મારી માં, હે મારા રખોપા કરવા વાળી, મારી ફેમિલીને રખોપા કરવા વાળી, તારા ચરણોમાં તારા દીકરાના લાખ લાખ વંદન. તારા દીકરાના કોટી કોટી વંદન. જય મારી માં. જય મેલડી માં, જય મેલડી માં, જય મારી મેલડી, જય મારી માં, જય સ જય માં જહુ. કેમ ભરતભાઈ, કોને સપોર્ટ નથી કરતા? અમે સપોર્ટ તો કરીએ છીએ યાર મને. ભરતભાઈ કેમ સપોર્ટ નથી કરતા? ક્યારે તમને સપોર્ટ ના કર્યો? મારો તો ફૂલ સપોર્ટ છે યાર. ચોક્કસ ચોક્કસ ભરતભાઈ, સપોર્ટ મારા તરફથી ફૂલ. ભરતભાઈ એવું કહેશે કે સપોર્ટ એકસો પચાસ લાઈક, એકસો પચાસ. Thank you, thank you Bharatbhai. દર્શક મિત્રો, તો અહીંયા મારું લાઈવને હું વિરામ આપું છું. દરેકનો દિલથી કોટી કોટી આભાર. દરેક મોજમાં હશો એવી આશા રાખું છું અને દ્વારકાવાળો તમને દરેકને ખુશ રાખે એવી મારી દિલથી દ્વારકાવાળાને પ્રાર્થના. જય દ્વારિકાધીશ, જય મારો રામસા પીર. દરેક દર્શકોને રામસા પીર ખુશ રાખે. જય સદારામ બાપા.